નવરાત્રીમાં ગરબે ઘૂમવા આતુર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને રાહત દરે પાસ આપવાની પ્રક્રિયા ગરબા આયોજકો દ્વારા બંધ કરવામાં આવતા આ પ્રક્રિયા ફરીથી શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે એનએસયુઆઈ દ્વારા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. vadodara શહેરમાં ખૂબ જ મોટા પાયા પર માતાજીના ગરબાનું આયોજન થતું હોય છે અને વડોદરાના લોકો તેમજ વિદ્યાર્થીઓ ખૂબ જ હર્ષોલ્લાસથી ગરબામાં માતાજીની આરાધના કરતા હોય છે, પરંતુ વડોદરાના ગરબા આયોજકો એનજીઓના નામ પર લાખો કરોડો રૂપિયાની ઉઘરાણી કરી લેતા હોય છે. ગરબામાં રમવા માટે સૌથી વધારે જો કોઈ ઉત્સાહ અને ઉમંગ હોય તે વિદ્યાર્થીઓનો હોય છે, પણ હાલના આયોજકો તેમની પાસેથી પણ ખૂબ મોટા પ્રમાણે પૈસા લેતા હોય છે. ગરબા આયોજકો દ્વારા વિદ્યાર્થીઓ માટે રાહત દરે પાસની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ ક્યારે તેની શરૂઆત થઈ અને ક્યારે તે બંધ થાય તેની કોઈ પણ જાણ નથી. ફક્ત 2 દિવસ માટે જ વિદ્યાર્થીઓના પાસની સુવિધા ચાલુ કરવામાં આવી હતી અને આ સુવિધા બંધ કરવામાં આવતા એનએસયુઆઈના શહેર પ્રમુખ અમર વાઘેલા, યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હરીશ ઓડ સહિત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓને રાહત દરે પાસ આપવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
તમે જોશો કે એ જે પણ ગરબા અહીંયા આયોજકો કરાવતા હોય છે એ એનજીઓના નામ પર, ટ્રસ્ટના નામ પર અને જે બી સરકારી જમીનો છે તેના 1 રૂપિયાના ભાડાના પેટે આ લોકો ગરબા કરાવતા હોય છે. પણ જ્યારે પાસની વાત આવે ત્યારે આ મોંઘાથી મોંઘા અહીંયાના નગરજનોથી આ લોકો ચૂકવણી કરતા હોય છે અને એ અમાઉન્ટ 5,500 6,000 સુધીની હોય છે. તમે ગયા વર્ષે પણ જોયું હશે કે બ્લેકમાં પાસ અહીંયા વેચાયા હતા અને એ બ્લેકના પાસ જ્યારે ખબર પડી કે અંદરના આયોજકો દ્વારા જ આ વસ્તુ કરવામાં આવી હતી. એટલે ઘણી બધી એવી વાતોનું છે જે એનું મિસમેનેજમેન્ટ અહીંયા થતું હોય છે. જે મેઇન મુદ્દો હતો, આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે, તે રજૂઆત એવી હતી કે જે બી વિદ્યાર્થીઓના પાસ હોય તેમાં જે કન્સેશન અપાતું હોય છે તે ફરીથી ચાલુ કરવામાં આવે, કેમ કે જે અહીંયાના લાલચુ ગરબા આયોજકો છે તેમના દ્વારા કન્સેશનની જે શરૂઆત છે તે કરવામાં આવી હતી, પણ તે ક્યારે શરૂ થયા અને ક્યારે પત્યા તે કોઈ વિદ્યાર્થીને જાણ નથી. એટલે અવારનવાર જે આજુબાજુની યુનિવર્સિટીઓ છે, એમએસ યુનિવર્સિટી છે, ત્યાંથી વિદ્યાર્થીઓ રોજ અમને આવે છે અને કહે છે કે કન્સેશનની પાસ શરૂઆત કરવી જોઈએ, કારણ કે જે બી વિદ્યાર્થી ભણવા જતા હોય છે તે એક અભ્યાસ કરતો વિદ્યાર્થી હોય છે અને આટલા મોટા પૈસા આટલા ભાગરૂપે તે આપી શકતો નથી. તેને ધ્યાનમાં રાખીને આજ રોજ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે સાથે રહીને અહીંયા રજૂઆત કરી છે કે જે કન્સેશન પાસ વિદ્યાર્થીઓ માટે ચાલુ કરવામાં આવ્યા હતા અને જે હાલની તારીખમાં બંધ થઈ ગયા છે તે ફરીથી ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને જે કન્સેશન પાસ પર અપાય છે તેની શરૂઆત ફરીથી કરવામાં આવે. અને જો આના પર યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આવનારા દિવસમાં યુથ congress અને એનએસયુઆઈ ખૂબ મોટા પાયા પર કમિશનર જોડે પણ જશે, કલેક્ટરશ્રી પાસે પણ જશે અને આ જે બી આયોજકોની ઓફિસ છે ત્યાં પૂતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કરશે.
50% કન્સેશનમાં જે પાસ આપવા જોઈએ આપવામાં આવતા નથી. એ લોકો સામાન્ય જનતાને જે પાસ વેચે છે એ જ ભાવે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તો અમારી બે હાથ જોડી દરેકે ગરબા આયોજકને વિનંતી છે કે જે પણ વિદ્યાર્થીઓ અત્યારે બાકી રહી ગયા હોય એમના યુનિવર્સિટીના અને કોલેજોના I card દ્વારા એ લોકોને 50% રાહત આપીને પાસ આપવામાં આવે. તથા vadodara શહેરની મહિલાઓ જે નવરાત્રિની એક શાન હોય છે, vadodara શહેરની દરેકે દરેક ટ્રસ્ટના ગરબા જે જે જગ્યાએ જતા હોય છે ત્યાં મહિલાઓ જતી હોય છે, પણ આ લોકો એમાં પણ કન્સેશન આપતા નથી. અત્યારે તમે જુઓ કે 2100 રૂપિયા, 1500 રૂપિયા મહિલાઓ માટેના પાસ પણ, જે આજથી 2-5 વર્ષ પહેલાં જે પુરુષોના પાસની જે કિંમત હતી એટલી કિંમત અત્યારે મહિલાની કરી દીધી છે. તો અમે વિનંતી કરીએ છીએ કે વિદ્યાર્થીઓના પાસમાં 50%નો ઘટાડો કરવામાં આવે તથા મહિલાઓને જે છે એ પાસમાં રાહત આપવામાં આવે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.